નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી 2 દિવસ ઠંડા પવન ફૂંકાશે. વાતાવરણમાં પલટો આવવા સાથે હળવી ઠંડી રહેશે. ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા 19 ફેબ્રુઆરીથી લેવાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા પરીક્ષાની તૈયારીઓ કરી દેવામાં આવી. રેલવે દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી. અગાઉથી રેલવે ભરતી પ્રક્રિયા માટે વાર્ષિક કેલેન્ડર જારી. રાજકોટ એપીએમસીમાં લસણના ભાવ સતત ત્રીજા દિવસે પણ હાઈ. ખેડૂતોને લસણના 6200 રૂપિયા એક મણના મળ્યા હતા. 6 ફેબ્રુઆરીની સાંજથી ફરી એકવાર ઉત્તર ગુજરાત વાદળછાયું થશે. સવારે ફૂલ ગુલાબી ઠંડી, બપોરે આકરા તાપના કારણે બેવડી ઋતુનો અનુભવ. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા લેવા માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પ્રેક્ટિકલ પરીક્ષા 19 ફેબ્રુઆરીથી યોજવામાં આવશે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12ની જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન માટેની પ્રેક્ટિકલ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. 19 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન આ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે. છેલ્લા 2 દિવસથી અમદાવાદ સહિત રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના ગરમ પવન શરૂ થતા લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 3-3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. જોકે સોમવારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. હવામાન નિષ્ણાત અંકિત પટેલના જણાવ્યા અનુસાર આ સિસ્ટમને લીધે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધશે તેમજ ટ્રફ સર્જાશે. તેની અસરોથી 2 દિવસ ઠંડો પવન ફૂંકાશે અને વાતાવરણમાં પલટો આવવા સાથે હળવી ઠંડી પણ વર્તાશે. અમદાવાદની લાઇફલાઇન ગણાતી એએમટીએસ બસનું ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રૂપિયા 641.50 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ચેરમેન દ્વારા રૂપિયા 32 કરોડનો સુધારો સૂચવી 673.50 કરોડનું બજેટ રજૂ કર્યું હતું. અમદાવાદ શહેરની આસપાસ આવેલા ગામડાઓના લોકો શહેરમાં સરળતાથી પહોંચી શકે તેના માટે એએમસી લિમિટમાં વધારો કરી હવે 15 કિલોમીટરની જગ્યાએ 20 કિલોમીટર દૂર સુધી બસ જશે.
અમદાવાદ એરપોર્ટ પર પાર્કિંગ વ્યવસ્થામાં સતત બદલાવ અને સુધારા ચાલુ છે, જેમાં તાજેતરમાં વેલે પાર્કિંગની સુવિધા ઉમેરાઈ છે. પેસેન્જરને લેવા અને મૂકવા આવતી ગાડીઓને પાર્કિંગમાં મૂકવા માટે વધારાની સુવિધા તરીકે વેલે પાર્કિંગની સુવિધા ચાલુ કરવામાં આવી છે. વાહનો વ્યવસ્થિત રીતે પાર્કિંગમાં પાર્ક થાય અને ડ્રોપ ઓફ અને પિકઅપ વિસ્તારમાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિવિધ પ્રયાસો ચાલે છે. બીજી તરફ વાત કરીએ તો વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં 72મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. સાથોસાથ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવ્યા હતા. જો કે ગોલ્ડ મેડલ આપવામાં વિદ્યાર્થીઓ કરતા વિદ્યાર્થીનીઓની સંખ્યા બેથી તેમજ વધુ હતી. યુવાનો અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરતા હોય છે, ત્યારે રેલવે દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. અગાઉથી રેલવે ભરતી પ્રક્રિયા માટે વાર્ષિક કેલેન્ડર જારી કરી દીધું છે, જેના કારણે પરીક્ષા આપનાર લોકો તૈયારી કરવા માટેનો સમય મળી રહેશે. વર્ષમાં 4 વાર એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન જારી થશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેમાં ભરતી માટે મોટી જાહેરાત કરી છે. માર્કેટ યાર્ડમાં અત્યારે મોટા પાયે વિવિધ જણસીઓની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે લસણનો પાક ખેડૂતોને રાજી કરી રહ્યો છે. યાર્ડમાં હાલ લાલ મરચાના ભાવ પણ સારા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની 3700 ક્વિન્ટલ આવક થઈ હતી. જો કે કપાસના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. કપાસના ખેડૂતોને 1150થી 1482 રૂપિયા ભાવ મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ ખેડૂતોને 1450થી 1500 આસપાસ જ મળી રહ્યા છે. છેલ્લા 9 દિવસથી ખેડૂતોને લસણના ભાવ પણ ખૂબ જ સારા એવા મળ્યા હતા. યાર્ડમાં ખેડૂતોને લસણના રેકોર્ડ બ્રેક 7270 રૂપિયા મણના મળ્યા હતા. 7270 અત્યાર સુધીનો સૌથી વધુ ભાવ મળ્યો હતો. તેમજ યાર્ડમાં 340 ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. ખેડૂતોને 7100 રૂપિયા એક મણનો મળ્યો હતો, જ્યારે ખેડૂતોને લસણના 6200 રૂપિયા એક મણના મળ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો કચ્છને નર્મદાના પૂરના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણીનું વિતરણ કરવા માટે પ્રથમ તબક્કે 3 પાઇપલાઇન માટે 4118 કરોડ અને બીજા તબક્કાના કામો માટે બજેટમાં 2700 કરોડની જોગવાઈ બતાવવામાં આવી છે. તે મુજબ નોર્ધન, સધર્ન અને સારણ લિંક સિવાય હાઈ કંટુર સ્ટોરેજ લિંક અને હાઈ કંટુર લિંક એમ બે વધારાની પાઇપલાઇન પાથરવા માટેનો રસ્તો ખોલ્યો છે. આ કાર્યરત થઈ જતા 38 ડેમમાં નર્મદાનું વધારાનું પાણી પહોંચશે અને ખેતીને ફાયદો થશે. ઉત્તર ગુજરાતમાં શનિવારે દિવસ રાતના તાપમાનમાં અડધા ડિગ્રી સુધીનો ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો, જેને લઈ સવારે ફૂલ ગુલાબી ઠંડી અને બપોરના સમયે આકરી ગરમીના કારણે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. આ સાથે આગામી 6 ફેબ્રુઆરીની મોડી સાંજથી ફરી એકવાર ઉત્તર ગુજરાત વાદળછાયું બની શકે છે.
બીજી તરફ નજર કરીએ તો જામનગરમાં પાકની સિઝન પૂર્ણ થતાં યાર્ડમાં જણસીની આવકમાં ઘટાડો નોંધાયો છે. શનિવારે એક દિવસમાં 1113 ખેડૂત આવ્યા હોવા છતાં ફક્ત 28,327 મણ જણસ ઠલવાઈ હતી. લસણના ભાવ વધીને રૂપિયા 6,600 બોલાયા હતા. જામનગર યાર્ડમાં શનિવારે બાજરીની 43, ઘઉંની 660, અડદની 23, તુવેરની 680, ચણાની 793, મગફળીની 2032, એરંડાની 158, સોયાબીનની 473 મણ આવક નોંધાઈ હતી. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.